સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો અમે આવ્યા બગીચામાં. શિયાળો આવી ગયો, સ્વેટર ને સ્કાર્ફ ને પહેરી લીધા આપણે. ઠંડી ન લાગે, એક તો શરદી તો થઈ ગઈ, એટલે સ્વેટરને આપણે પહેરી લીધા. ને જો બગીચામાં આવ્યા છે, આપણે પનીરનું ને પાલકનું શાક બનાવવાનું છે. એટલે હું આવી પાલક લેવા. હું હાલો તમને વીડિયો બતાવું અમારા બગીચાનો. પાલક ને ધાણા ભાજી ને ગાજર ને મૂળા ને એવું બધું વાવ્યું. તો હાલો હું તમને વીડિયો બતાવું. અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો તો હું તમને બતાવું. જો તો આપણી આ બગીચામાં પાલક એવડી એવડી થઈ ગઈ. પાલક હે એમાં, પછી ગાજર હે ઓલી બાજુ, મૂળા હે, આ આપણી ધાણા ભાજી હે. જો થોડું ઘણું બકાલું આપણે કર્યું છે. જો આ રીંગણી હે, હજે બીજી રીંગણી વાવી પડી, હજે નાની હે. આ બાજુ આપણે મરસા હે, પોપિયા હે. જો પોપિયામાં આવ્યા, જો કેવા મસ્તીના પોપિયા આવ્યા. બે ત્રણ તા પાકી ગયા હતા. એક આમાં હાવ નાનો હે પોપિયો, જો એમાં કેટલા આવ્યા, ચાર પાંચ એમાં આવ્યા. ને આપણી આ બાજુમાં લહણ ને ડુંગળી એ બે હે. જુઓ, જો બે આવ્યા આપણી લહણ. અત્યારે આપણે લીલોતરી વધારે ભાવે, શિયાળો હે એટલી. આ આપણી આંબો હે, એવડો થઈ ગયો આંબો. એટલે અહીંયા રીંગણિયું હે, એ છે નાની નાની હે. જુઓ, આખો ક્યારો રીંગણીનો જ છે, આખે આખો આખો રીંગણીનો જ ક્યારો હે. જો વાં સુધી સેટ દેખાય તમને, ના સુધી રીંગણીનો જ ક્યારો હે. આ ઝાડવું કીવાનું હે? જો તમને કોઈની ખબર હોય તો મને કોમેન્ટ કરજો કે આ ઝાડવું કીવાનું હે, પછી હું તમને કહીશ. આ આપણી ગુલાબી કરણ હે, સિકુડી હે, સિક્કુમાં સિક્કુ આવ્યા, ઘણા એવા પાકી છે.
આ આખો ક્યારો રીંગણીનો હે. આ આ એમાં રીંગણી મોટી મોટી થઈ ગઈ. જો એમાં આમાં તો રીંગણા એવા રીંગણા બહુ મીઠા હે. જો દેખાય તમને રીંગણું એવા, જો બહુ જ મીઠા હે. આ જો એમાંય રીંગણું આવ્યું. આ નાની હે પણ તો જો એમાંય આવ્યું રીંગણું. જો પછી આપણી આ હરેક બહુ હે, એમાં એવું હિંગુ બહુ આવી, શિયાળામાં આવે. હિંગુનું શાક કોઈની ભાવતું હોય, બહુ સારું આપણે સેહત કે લીએ હરેક બહુ. જો આ સુધી આપણી રીંગણી છે, પછી હજી નાની નાની છે બધી. આ આંબો આપણી જો એવડો થેગો, આ વધતો નતો તો એ જો એવો હમણાં તો વધ્યો, એવડો થેગો આંબો. જો આ આપણી લીંબુડી છે, લીંબુડી એવડી થઈ ને. આ તમે જુઓ, જો આ અમારી બોવડી છે. જો બો બોવડીમાં એટલા બોર આવ્યા કે બોવડી આખી ઢોરે ભરી અમારી. બહુ મસ્ત અને મીઠા બોર છે. જો કેટલા બોર આવ્યા. આ બાજુ તો આખી બોવડી ઢોરે પડી, એટલા બોર આવ્યા. જો જો કેવડા બોર છે, હજી આનાથી તો મોટા મોટા. આ આપણી મેથી છે, મેથીનો ક્યારો છે. જ્યાં મૂરા ને ગાજર ને આ બાજુ મૂરા ને ગાજર ને હે. જો તો વરવાંગડા એટલા બોર ખાવા આવે, કઈ રેવા નથી દેતા. જો પાછા એકદમ મીઠા હે બોર, બહુ જ મીઠા હે, લુમું ને લુમું હે બોરની. જો અહીં આપણી જો ભીંડા હે, હા ભીંડા હે, એમાં જો કોક કોક ભીંડા આવ્યા. જો આ આખી બોવડી છે. જો ઓલા પ્લોટ પાલક લઈ લઈએ, પછી જમવાનું મોડું થઈ જાહે. હાલો તો તમારે કોઈની બોર ખાવાય તો આવી જજો, મીઠા હે બહુ જ. હાલો તો એવા આપણી આ પાલક ઉતારવા આવ્યા. પાલક ઉતારીએ ને પછી પાલકને પનીરનું શાક બનાવીએ. ભેં વ્યાણી હતી એટલે પનીર બનાવ્યું મારી ફૂઈ. એટલે જો કોઈની પાલકનું પનીરનું શાક આવવું હોય તો આવી જજો. હાલો તો જા પાલક ઉતારાય, ઘરની પાલક હો. મારે ફૂઈ જયવીની હુરાવે, આજે જયવીર હૂતો જ ને પછી હાંજી હેરાન કરે, હું નહીં ને એટલી એટલી ફૂઈને કીધું કે ફૂઈ તમે હું કહું હુરાવી દો, હું કહું પાલક હું લેતી આવા ને બગીચાનો વીડિયો બનાવતી આવા. જે હું પાલક લઈ લે ને તમને પણ બતાવું મારો બગીચો. પવન એટલે બહુ હે, ટાઈટ લાગે. તો આપણી પાલક ઉતારી લીધી, એ આપણી જઈએ. જો એ મારો વીડિયો હું પૂરો કરા, ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.